નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતમાં ડ્રગ્સ સપ્લાય કરનાર મુખ્ય આરોપી ઝડપાયો. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શક હેઠળનો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત કાર્યવાહી કરતા સુરતમાં ડ્રગ્સ સપ્લાયર કરતો મુખ્ય આરોપી અનીસ ખાન ઉર્ફે મામુ અબ્દુલ વાહિદ ખાનને શોધવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રમાં 2 દિવસ સુધી ઓલા ટેક્સી ચલાવી હતી. અંતે આરોપીને મુંબઈના ગોવંડીથી ઝડપી પાડ્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે અન્ય ચાર ડ્રગ્સ સપ્લાયરના ગુનામાં પણ સંડોવાયેલો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી અનીશ ખાન ઉર્ફે મામુ અબ્દુલ વાહિદ ખાનને વોન્ટેડ જાહેર કર્યો. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
Surat શહેરમાં Surat city no drug in Surat city અન્વયે સુરત પોલીસ સતત ડ્રગ વિરોધી કાર્યવાહી કરતી રહે છે. એમના દરેક પ્રોગ્રામ, દરેક ઇવેન્ટમાં ડ્રગ્સની નાબૂદી એ એમનો એક પાયાનો મુદ્દો છે. આ અન્વયે સુરત શહેરમાં છેલ્લા 8 મહિનામાં કન્ટિન્યુ અસંખ્ય કેસો કરવામાં આવ્યા છે, જેમાં સુરતમાં જે એમડી ડ્રગ્સ છે એ મોટા ભાગે મુંબઈથી આવતું હતું અને આ ડ્રગ્સ સપ્લાય કરનારમાં એક નામ વારંવાર આવતું હતું, જેનું અનીસ મામુ તરીકે, અનીસ મામુ એટલું જ નામ આવતું હતું કે અનીસ મામુ તરીકે ઓળખાય છે. આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા 5 માસથી એની પાછળ લાગેલી હતી અને જ્યારે એની ખબર પડી કે અનીસ મામુનું પૂરું નામ અનીસ ઉર્ફે અનીસ મામુ અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર મુંબઈનો ભિવંડીનો રહેવાસી છે. એ આધારે ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ મહિડા દ્વારા પરમ દિવસે એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેબના ડ્રાઈવર બની 2 દિવસ ગોવંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા. અનીસ મામુને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. એના 6 માસ પહેલાં એક એક્સિડન્ટ થયું હતું, એક હિન્ટ પણ મળી હતી, જેમાં એના બે પગમાં પહેલાં એક્સિડન્ટમાં વાગેલું છે. આ આધારે પરમ દિવસે એટલે કાલે પકડવામાં આવ્યો છે અને એને પકડીને અહીંયા લાવી વધુ પૂછપરછ કરવામાં આવી. અનીસને સુરત શહેરમાં ચાર જેટલા કેસોમાં એનું નામ ખોલવામાં આવ્યું છે. અલગ અલગ કેસોમાં વોન્ટેડ છે, જેમાંથી સુરતમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવામાં આવ્યું છે, જે મે મહિનામાં સલાબતપુરા વિસ્તારમાંથી જે 200 ગ્રામ જેટલું એમડી પકડાણ હતું. જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા અને જે બે જણા પકડાયા હતા, જેની પાસેથી અંદાજિત 250 ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ઉપરાંત પાલ હોટલમાંથી, રાંદેર વિસ્તારમાંથી અલગ અલગ લોકો જે પકડાયેલા હતા. આવા કુલ ચાર કેસોમાં અનીસ ઉર્ફે ઇબ્રાહિમ અબુ અબ્દુલ વાહિદ ખાન વોન્ટેડ હતો, જેને કાલ કારે પકડી અને આજે કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અને આનાથી સુરતમાં ડ્રગ સપ્લાયનો એક જે મોટી ચેન કાપવામાં સુરત પોલીસને સફળતા મળી છે.